મોરબી ચાર હજારથી પાંચ હજાર પાંચસો વીસ રાજકોટ પાંચ હજાર પાંચસોથી સાત હજાર પાટડી પાંચ હજાર છસોથી છ હજાર એકસો પંચાવન બાબરા ચાર હજાર ત્રણસો પચીસથી પાંચ હજાર બસો પિચોતેર જેતપુર છ હજાર પાંચસોથી છ હજાર પાંચસો એકસઠ ધરોલ ચાર હજારથી આઠ હજાર એકવીસ સાવરકુંડલા પાંચ હજાર નવસો એકાવનથી છ હજાર બસો પિચોતેર અંજાર પાંચ હજાર બાવીસથી પાંચ હજાર બાવીસ હળવદ પાંચ હજાર પાંચસો એકાવન થી છ હજાર ત્રણસો પંચાવન વાંકાનેર પાંચ હજાર નવસો છ હજાર ત્રણસો ચાર હજાર આઠસો સાત હજાર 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 વારાહી ચાર છ પાંચસો એક હારીસ પાંચ હજાર નવસો થી છ હજાર ચારસો પચાસ બોટાદ ત્રણ હજાર એકસો પીચોતેર થી છ હજાર એકસો જુનાગઢ સાત હજાર એકસો થી સાત હજાર એકસો કાલાવટ પાંચ હજાર આઠસો થી છ હજાર બસો પચાસ થરાટ પાંચ હજાર ત્રણસો પચાસથી છ હજાર પાંચસો નેનાવા ચાર હજાર સાતસોથી છ હજાર પાંચસો એકોતેર અમરેલી છ હજારથી છ હજાર ચારસો નેવું ખંભાળિયા પાંચ હજારથી છ હજાર એકસો એંશી ગોંડલ પાંચ હજાર ચારસો એકથી સાત હજાર પાંચસો એક રાંધનપુર પાંચ હજાર બસો પચાસથી છ હજાર ચારસો ચોસઠ જામનગર ચાર હજાર પાંચસોથી છ હજાર ત્રણસો દસ ઊંઝા પાંચ હજાર બસો પચીસથી સાત હજાર આઠસો